નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત અધિકારીને વોટ્સએપ ઉપર મેસેજ મળતા થાનગઢ તાલુકાના અભેપર ગામમાંથી બિનકાયદેસર ખનન કરતા કૂવાને ઝડપી પાડવામાં આવ્યો. વોટ્સએપ ઉપર મેસેજ મળેલો હતો કે અભેપર ગામમાં બિનકાયદેસર કરવા માટે રાત્રે ભડાકા કરવામાં આવી રહ્યા છે, તેથી રાત્રિના સમયે સૂઈ શકાતું નથી. surendranagar જિલ્લાના થાનગઢ, ચોટીલા અને મૂળી તાલુકામાં મોટા પ્રમાણમાં ભૂમાફિયા બિનકાયદેસર ખનન કરી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર પણ આવી બિનકાયદેસર અને ભૂમિને નુકસાન કરતી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે થઈ અને કટિબદ્ધ થઈ છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણા દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરતા જાગૃત નાગરિક દ્વારા થાનગઢના અભેપર ગામમાં બિનકાયદેસર કૂવા ખોદી અને ખનીજ ખનન શરૂ કરાયું અને સાથે રાત્રિના સમયે કૂવામાં ભડાકા કરવામાં આવતા હોય લોકોને આખી રાત જાગવું પડે છે તેવો મેસેજ મૂકતા ચોટીલા પ્રાંત અધિકારી મેસેજથી મળેલ રજૂઆત મુજબ તારીખ 18/12/2025ના રોજ ખાનગી માલિકીની જમીન સર્વે નંબર 11માં આકસ્મિક દરોડા પાડ્યા હતા. ત્યારે ખનન કરવામાં ઉપયોગમાં લેવાતા 2 ટ્રેક્ટર, એક મિની ટ્રેક્ટર, એક કમ્પ્રેસર મશીન, એક ચરખી, 4 બકેટ, 19 સુપર પાવર નાઇટી વિસ્ફોટક, ટોટલ કિંમત 17,30,000નો મુદ્દામાલ ઝડપી લીધો હતો અને ચોટીલા મામલતદાર કચેરીની અંદર લઈ જવામાં આવ્યો હતો. સાથે જે મિની ટ્રેક્ટર હતું તે કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. સાથે 9 મજૂરને પણ કૂવામાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તપાસ કરતા ખોદકામ કરનાર વ્યક્તિ જમીનના કબજેદાર ગોરધનભાઈ છનાભાઈ જેજરિયા રહી અભેપર, તાલુકો થાન, કોન્ટ્રાક્ટર જયેશભાઈ સવજીભાઈ મકવાણા સહિત વાહન માલિક સામે ગુજરાત મિનરલ એક્ટ 2017 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તમામ સામે લેન્ડ ગ્રેબિંગ તેમજ તડીપાર કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. સાથે અભયપર ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવતા ચોટીલા પ્રાંત નીચે આવતા ગામડાઓના સરપંચ તલાટીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા સતત ચોટીલા પ્રાંત નીચે આવતા ગામડાની અંદરથી ખનીજ પ્રવૃત્તિ બંધ કરાવવા માટે થઈ અને કાર્યશીલ છે. તેમના દ્વારા વોટ્સએપ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિ છે તે તે વોટ્સએપ નંબર ઉપર ખાનગી રીતે તેમને વોટ્સએપ કરી શકે કે જેથી કરીને જે આ બિનકાયદેસર ખનીજ ખનન છે તેને અટકાવવામાં આવે. સાથે 9 મજૂરને પણ રેસ્ક્યુ કરી અને બહાર કઢાયા હતા.